ચલા ચલાય, આંટો માર તું.
હા.
આંટો માર આમ. સર્વિસ કમ્પ્લીટ કરી દીધી છે ને એને? ચાલે છે ને ચકાચક? ઓકે.
ટોપલી નવી નાખી છે.
ના બેટા, એ જ છે, એને સેટ કરી છે.
જો એકદમ પેલું આમ આર્યું આમ હતું ને એના જગ્યાએ સીધું સીધું.
નહીં નહીં નહીં, કમ્પ્લીટ કરી છે એને.
મતલબ આ વાળું હતું ને આમ એ સીધું થઈ ગયું.
હમ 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 ઓકે, હવે આંટા માર તું.
હા, થોડી બ્રેક લઈ લઉં.
જા. બોલ વાગશે તને, આ બાજુ આવી જા.
પપ્પા, એક મિનિટ, હું મમ્મીને કહું કે મને પાણીની બોટલ મંગાવી આપે.
હા, હું મંગાવી આપું છું તને, ચાલ.
ઓકે.
બરાબર, હવે મજા આવશે ને ચલાવવાની તો? કમ્પ્લીટ થઈ ગઈ અને મસ્ત સાફ કરી છે જો.
એકદમ ચકાચક, મતલબ નવી નવી થઈ ગઈ.
ચકાચક કરી દીધી ને? અને વાલ્વની કેપ નહીં લગાવી પણ ચાલશે.
શાની?
હવા ભરી દીધી છે કમ્પ્લીટ. એટલે તું કહેતી હતી ને કેપ નથી એક બેક સાઈડના ટાયરમાં.
તો નહોતી જ એ તો.
હા.
હતી જ નહીં.
નહોતી જ ને.
હોય જ નહીં.
હોય પણ એવું જરૂરી નથી કે એટલા માટે કે એમાં મિટ્ટી કે એવું ફસાઈ ના જાય એટલા માટે.
તો પપ્પા, કેવી રીતે હવા રહે છે એમાં?
હે?
હવા કેવી રીતે રહે?
હવા તો રહે જ ને બેટા.
અમે જ્યારે કર્યું તો ત્યાર તો નીકળી ગયું.
એની અંદર રબર આવે બ્લેક ટાઈડનું, જે વાલ્વનો હોલ હોય ને એની પર ચીપકી જાય એટલે હવા બહાર નહીં નીકળી શકે એમ. એને પ્રેશરથી ભરો ને તો જ હવા જાય અંદર ટાયરમાં. ઓકે, ચલો ત્યારે.
આપણા અમારા વિડીયોને મતલબ તમને ગમ્યા તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ઓકે.
Thank you for watching.